નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ કોલેજોમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી વિંઝોલ ગોધરા સંલગ્ન શ્રી હરેકૃષ્ણ કોલેજ સ્વનિર્ભર સંતરોડ માટે નીચે મુજબના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ માટેની જરૂરિયાતને સંદર્ભે સ્વનિર્ભર કોલેજ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં અરજી તેમજ લાયકાતના પ્રમાણપત્રોની નકલ સાથે નીચેના સરનામે જાહેરાત પ્રસિદ્ધ થયાના 7 દિવસમાં કોલેજને મળે તે પ્રમાણે અરજી કરવાની રહેશે. ત્યારબાદ આવેલ અરજી માન્ય ગણવામાં આવશે નહીં મિત્રો. લાયકાતના ધારાધોરણો યુનિવર્સિટી, રાજ્ય સરકારશ્રી તથા યુજીસી મુજબ રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, તારીખ 9/9/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો એમએસડબલ્યુ માટે આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં NET, SLET, PhD, MSW, sociology, psychology તથા 10 વર્ષનો વહીવટી અનુભવ તથા યુનિવર્સિટીના નિયમાનુસાર લાયકાત રહેશે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ચાર જગ્યા છે એમએસડબલ્યુ ફેકલ્ટી માટે, જેમાં એમએસડબલ્યુ 55%, પીએચડી, નેટ, સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમાનુસાર લાયકાત ધરાવતા હોવા જોઈએ. clerk માટે એક જગ્યા છે, જેમાં કોઈપણ સ્નાતક પાસ. પટ્ટાવાળા માટે એક જગ્યા છે, જેમાં ધોરણ 12 પાસ તેમજ સફાઈ કામદાર માટે એક જગ્યા છે, જેમાં ધોરણ 8 પાસ માટે જગ્યા છે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. મેનેજિંગ ટ્રસ્ટી શ્રી હરેકૃષ્ણ કોલેજ, મુ પોસ્ટ સંતરોડ, ગાયત્રી મંદિર ઉપર, ગુરુકૃપા સ્કૂલની બાજુમાં, તાલુકો મોરવા હડફ, જિલ્લો પંચમહાલ. વધુ માહિતી માટે સંપર્ક નંબર પર આપવામાં આવેલ છે. પિનકોડ છે 389120 પર અરજી કરવાની રહેશે. આગળ વાત કરશું બીજા નંબરની જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, ગ્રામ નિર્માણ કેળવણી મંડળ સંચાલિત અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન બાલહંસ કોલેજ ઓફ સોશિયલ વર્ક થવા અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં 55% સાથે એમએસડબલ્યુ અથવા તો એમએ સમાજ કાર્ય, 15 વર્ષનો અધ્યાપન કાર્યનો અનુભવ તેમજ પીએચડીની લાયકાત રહેશે મિત્રો. નેટ, સ્લેટ ઈચ્છનીય રહેશે. ત્યારબાદ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા છે, જેમાં 55% સાથે એમએસડબલ્યુ અથવા તો એમએ સમાજ કાર્યની પદવી તેમજ પીએચડી અથવા નેટ, સ્લેટ અધ્યાપન કાર્યનો અનુભવ ઈચ્છનીય રહેશે. ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન માટે એક જગ્યા છે મિત્રો, 55% સાથે ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાન એટલે કે એમએલઆઈ બી તેમજ દસ્તાવેજી વિજ્ઞાન અથવા તો સમકક્ષ વિષયમાંથી અનુસ્નાતકની પદવી તેમજ પીએચડી અથવા તો નેટ, સ્લેટ પાસ થયેલા હોવા જોઈએ. clerk માટે એક જગ્યા છે, જેમાં બીકોમ સાથે 2 વર્ષનો અનુભવ, ટેલીના જાણકાર. લાયકાત, પગાર ધોરણ અને સેવાની શરતો યુજીસી અધિનિયમ 2018 અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના નિયમ મુજબ રહેશે. રસ ધરાવતા ઉમેદવારોએ પોતાના ફોટોગ્રાફ, માર્કશીટની પ્રમાણિત નકલો તેમજ વિસ્તૃત બાયોડેટા સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 21માં ફક્ત રજિસ્ટર પોસ્ટ એડીથી અથવા તો સ્પીડ પોસ્ટથી Principal, Balhans College of Social Work, થવા, મુ પોસ્ટ થવા, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ, 393130 પિનકોડ પર અરજી કરવાની રહેશે. એક નોંધ આપેલી છે મિત્રો, Candidates who have do not possess NET, SLET, PhD may also apply as a teaching assistant as per the norms of VNSGU. They will be considered for interview in absence of eligible candidates for remaining vacant position of assistant professor. તમે જોઈ શકો છો, તારીખ 9/9/2025ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તો આથી મિત્રો, વિવિધ કોલેજો અંતર્ગત શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.